નમસ્કાર મિત્રો, સુરત મહાનગરપાલિકા દ્વારા કુલ એકસો ને છેતાલીસ જગ્યાઓ પર છે ભરતી બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર સીધી ભરતી થશે, કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી રહેવાની છે. તો તમામ વિગત છે આ વિડીયોની અંદર આપણે જણાવેલી છે, તો વિડીયો છે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે જાણી શકાય. આગળ વાત કરીએ એ મુજબ સુરત મહાનગરપાલિકા કોર્પોરેશન લિમિટેડ દ્વારા ભરતી છે બહાર પાડી દેવામાં આવેલી છે, જેની અંદર ખૂબ જ સારી એવી જગ્યાઓ ઉપર ભરતી ભરાવા જઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો કે સુરત મહાનગર કોર્પોરેશન ભરતી બે હજાર ત્રેવીસ દ્વારા વિગતોનું Notification છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જે ખૂબ જ સારા એવા સમાચાર છે સુરતવાળા વ્યક્તિઓ માટે. જે ઉમેદવારો આની અંદર અરજી કરવા માંગે છે તે લોકો આની અંદર સારી રીતે અરજી કરી દે, જેથી કરીને તેમને પોસ્ટ મળી શકે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત ખાતે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે એકસો ને છેતાલીસ જગ્યાઓ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. આ ભરતી છે સીધી પોસ્ટ ઉપર રહેશે, તમારે સીધી ઓનલાઈન અરજી કરીને ત્યારબાદ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવી લેવામાં આવશે. તમામ વિગત છે આપણે વન બાય વન જાણીએ. તો વિગતો ઉપર નજર કરીએ તો કે પોસ્ટનું નામ રહેશે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ. કેટલી જગ્યાઓ ખાલી છે? તો કે એકસો ને છેતાલીસ જગ્યાઓ ખાલી છે. કારકુન વર્ગ ત્રણ ફક્ત સુરત મહાનગરપાલિકા વર્ગ ચાર કર્મચારીઓ માટે રહેશે. કુલ એકસો ને છેતાલીસ જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. જોબનું સ્થાન છે એ સુરત રાખવામાં આવેલું છે, સુરત મહાનગરપાલિકા માટે. વયમર્યાદાની અંદર નજર કરીએ તો કે ઓછામાં ઓછા તમારી પાસે અઢાર વર્ષની વયમર્યાદા હોવી જોઈએ અને વધુમાં વધુ છે પાંત્રીસ વર્ષની વયમર્યાદા હોવી જરૂરી છે. આ ભરતીની અંદર સ્ત્રીઓ અને પુરુષો બંને આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશે. શૈક્ષણિક લાયકાત ઉપર નજર કરીએ તો કે તમારી પાસે ઓછામાં ઓછું કોઈપણ યુનિવર્સિટી દ્વારા પ્રાપ્ત ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે. તમે ગ્રેજ્યુએશન છે તે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી વાંચતા, લખતા અને બોલતા આવડવું જરૂરી રહેશે. આ ત્રણેય ભાષાનું સારું એવું નોલેજ તમારી પાસે હોવું જરૂરી છે. સાથે સાથે કોમ્પ્યુટર અંગેનું પણ નોલેજ હોવું જોઈએ. તમને વિન્ડોઝ કેવી રીતે ચલાવવું છે, ટ્રિપલ સીનું જે સર્ટિફિકેટ આવે છે તેનો પૂરેપૂરો કોર્સ કમ્પ્લીટ તમારી પાસે હોવું જોઈએ, સાથે એનું સર્ટિફિકેટ પણ જોઈશે. કોમ્પ્યુટરની અંદર લખવાની ટેસ્ટ તમારે આપવાની રહેશે, જેની અંદર ગુજરાતીની અંદર ટાઈપિંગમાં ત્રીસ વર્ડ્સ પર મિનિટ તમારી પાસે ટાઈપિંગ હોવી જોઈએ અને ઇંગ્લિશની અંદર ચાલીસ વર્ડ્સ પર મિનિટ તમારી પાસે ઝડપી સ્પીડ હોવી જરૂરી ગણાશે. પસંદગીની પ્રક્રિયા જેવી રીતે મેં આગળ વાત કરી, સીધી ભરતીની પરીક્ષા છે તો તેની માટે કોઈપણ પ્રકારની પરીક્ષા રાખવામાં આવેલી નથી. તેમ છતાં તમારે Notification છે તે વાંચી લેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ સીધું તમારું લેવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ તો કે ઓગણીસ હજાર નવસો રૂપિયા પગાર ધોરણથી શરૂઆત થઈને સાઠ હજાર રૂપિયા સુધીનો પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. અરજી ફીની કોઈ પણ પ્રકારની ઉલ્લેખન કરવામાં આવેલો નથી, તેમ છતાં તમે Notification વાંચશો તો તમને જણાઈ જશે કેટલી અરજી ફી છે તે ચૂકવવાની થશે. અરજી કેવી રીતે કરવાની છે તો કે અરજી કરવા માટેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. સાથે સાથે Notification પણ તમારે વાંચતા રહેવાનું રહેશે, જેના કારણે તમને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ આવે નહીં. તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
હવે જ્યારે તમે અરજી કરો છો ત્યારે તમારી પાસે કયા કયા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ તેની વિશે ચર્ચા કરીએ તો કે સૌપ્રથમ તો તમારી પાસે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી તમારી પાસે હોવી જરૂરી છે. આધાર કાર્ડ તમારી પાસે હોવું જોઈએ. કોમ્પ્યુટર કોર્સ અંગેનું પ્રમાણપત્ર એટલે કે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. દસ પાસ બાર પાસ ઉપર ભરતી બાર પાસ ઉપર ભરતી છે તો બાર પાસ તમારી પાસે હોવું જોઈએ. તમારી પાસે સ્નાતક અથવા ગ્રેજ્યુએશનનું પણ તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ. તમામ દસ પાસ, બાર પાસ અને ગ્રેજ્યુએશન ત્રણેય સર્ટિફિકેટ તમારે છે અપલોડ કરવાના થશે, તો તમારી પાસે ત્રણેય સર્ટિફિકેટ હોવા જરૂરી છે. ફોટો અને સિગ્નેચર પણ બંને વસ્તુ છે તમારી પાસે હોવું જોઈએ. સાથે સાથે પૂરેપૂરું તમારું સીવી છે એ કમ્પ્લીટ હોવું જોઈએ. મહત્ત્વની તારીખો વિશે ચર્ચા કરીએ તો કે આ ભરતી છે એ શરૂ થયા તારીખ રહેશે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને અંતિમ તારીખ રહેશે પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ. તો કુલ તમારી પાસે અંદાજિત સોળથી સત્તર દિવસનો સમયગાળો તમારા હાથમાં છે ઓનલાઈન અરજી કરવા માટે. જ્યાં સુધી પોર્ટલ ઓપન છે ત્યાં સુધીની અંદર તમારે અરજી છે એ સબમિટ કરી દેવાની રહેશે. સુરત મ્યુનિસિપાલિટી કોર્પોરેશન દ્વારા આ ભરતીની સૂચના છે એ ડિસેમ્બરની અંદર જાહેર કરી દેવામાં આવેલી હતી. આ ભરતીની શરૂઆત તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ રહેશે અને અંતિમ તારીખ છે તે પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. કમેન્ટ કરતાં પહેલાં તમે Notification છે તે વાંચી લેશો તો તમને તમારા સંપૂર્ણ ડાઉટ છે કમ્પ્લીટ થઈ જશે. વધારે વિગત માટે તમે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેઇલી અપલોડ કરવામાં આવતા હોય છે.